બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આપણે તમને દરરોજની આખી સાડીનું આપણી પાર્સલ આવ્યું તો સાડીઓ આપણે કાયમ બતાવીએ. એકદમ પોચું લચકદાર કાપડમાં પ્રિન્ટેડમાં આપણી સાડી છે. આપણી બ્લાઉઝ આવીએ, એકદમ રાણી કલર, ગુલાબી કલર છે ને આપણે એનો પાલવ આવશે ને આખી સાડી છે સરંગ, એકદમ આખી ફ્રેશ સાડી. આ સાડી આપણે સાંધો નથી અને આપણે તેનો સાડા ચારસો રૂપિયા ભાવ છે. એકદમ પોચું કાપડ આવીએ, બધી સાડીમાં બ્લાઉઝ પાલવ આવીએ. આ એકદમ રાણી ગુલાબી, પછી આપણી એનો મરૂન કલર છે, સેમ એનો જ કલર મરૂન કલર ને આપણે મોરપીસ રામા કલર છે. ત્રણ કલર છે આપણે એના. પ્રિન્ટેડ સાડી છે. આપણે આપણે નવી ડિજિટલ પ્રિન્ટમાં સાડીઓ આવ્યું. અત્યારે આપણે ડિજિટલ આવે સાડી, આપણે પાલવનો ભાગ આવીએ, એકદમ ફોરી. આપણે એનું બ્લાઉઝ છે ને આખી ફ્લાવર પ્રિન્ટમાં સાડી આવશે, બ્લાઉઝ પાલવ બધુંય આવશે ને આ સાડીનો ભાવ આપણે ચારસો રૂપિયા છે. ડિજિટલ પ્રિન્ટમાં આપણે એનો બીજો કલર ટમેટા બ્લુ ઉપર તો ગ્રીન ને સેવાળીયો કલર છે. એક એક સાડી ખોલે ને બતાવીએ ને એક એક સાડી આપણે તમને ટાંકા હોતી બતાવીએ તો તમને બીજી વધારે સાડી જોવાનો પણ લાભ મળે. આપણી પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે, પણ આપણે તમે જે જ્યાં જે એરિયામાં હોય તેમાં તમારું ચાર્જ તો લાગશે જ, નજીકનું દૂરનું. આપણે આ એને ફ્લાવર પ્રિન્ટમાં છે, બધી સાડીમાં ફ્લાવર પ્રિન્ટને એકદમ મસ્ત એનું કાપડ આવશે. લીલી ને ગુલાબી મલ્ટી કલરમાં બધીમાં આપણે એનું અંદર બ્લાઉઝ પણ આવશે. એમાં પણ આપણે ત્રણ પીસ કલર છે. આ છે આપણે એકદમ ગ્રીન સેવાળીઓ પ્રિન્ટમાં, એકદમ મસ્ત સ્મૂથ ને પોચું કાપડ છે.
આ પણ આપણે ચારસો રૂપિયા જ છે આનો પણ ભાવ. બ્લાઉઝ પાલો બધુંય આવીએ ને બધી સાડીઓ આખ્યું છે ને એકદમ હેવી કાપડમાં આવીએ. વા વરિયાળી હે કલર છે આપણી, આ એનો આપણી કલર છે કેસરી કલર ને બ્રાઉન ઉપર એનો કલર છે. એમાંય પણ આપણી બ્લાઉઝ પાલવ આવીએ. આપણે ડિજિટલ પ્રિન્ટનો થપ્પો નીકળે, આપણે બ્લેક કલર છે ફ્લાવર પ્રિન્ટમાં. ડિજિટલ પ્રિન્ટવાળી જે આપણી ફ્લાવર પ્રિન્ટની સાડી બતાવી એમાં ચાર કલર છે. પછી એકદમ મસ્ત પીસ છે આપણે દુધિયા કલરમાં આપણે પાલવ આવીએ ને આ એનું બ્લાઉઝ છે ને એકદમ લાઇટ દુધિયા કલર ને ચારસો રૂપિયા આપણે આનો ભાવ છે. એકદમ શાઇનિંગ વાળું સ્મૂથ ને પોચું લચકદાર કાપડ છે. આપણે આ સાડી બ્લુ કલરની સાડી છે જી, સાડા ચારસો વાળી છે. બ્લાઉઝ છે ને પાલો આવીએ ચારસો પચાસમાં. બ્લુ કલર છે ને આપણે એનો ગાજરી કલર છે, રતારું ગાજર કલર છે, એ જે આપણે એનો કલર છે. ને આપણે પર્પલ કલરમાં એકદમ ઘાટો જાંબલી બીટ કલરમાં લેરિયું છે. આપણે એનો પાલવ છે ને આપણી જાંબલી કલર બાંધણીમાં છે એકદમ બીટ કલરમાં અને આપણે એનો પાલવ છે ને આખી સાડી લેરિયામાં આવીએ. એકદમ મસ્ત પીસ છે વ્હાઈટ લાઇનિંગના લેરિયામાં. આનો પણ ભાવ આપણે ચારસો પચાસ છે. એકદમ સ્મૂથ કાપડ છે. ભાવમાં ફેરફાર હોય, ભાવ ઓછો વધારે હોય, પણ સાડીઓ આપણી એ રીતની હોય એના કાપડ તો આપણી એકદમ ભાવ એ રીતના રાખ્યો ને આપણે ભાવ આખો એકદમ સાડીનો રિઝનેબલ જ રાખ્યો બધી સાડીનો. નીચે આપણી કોન્ટેક નંબર દીધા, તમારે એક સાડી જોતી હશે તો પણ મળે જાહે. કોન્ટેક નંબરમાં ડાયરેક્ટ મેસેજ કરીને સાડીનો સ્ક્રીનશોટ પાડ્યો તો પણ આપણે તમને સાડીનો ખોલીને ફોટો પણ બતાવ્યું. એક એક સાડી ખોલીને બતાવી, એક એક ટાંકામાં બતાવીશ. ને જે સાડીનું પીસ જોતું હોય એ આપણે ઓનલાઈન પાર્સલ કરીએ જ છીએ. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેરની સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં.